આપણે એવી વ્યક્તિને મળવાના છીએ કે જેને બે હજાર અઢારમાં પણ નામ રોશન કર્યું હતું અને બે હજાર બાવીસની અંદર પણ નામ રોશન કર્યું છે ફક્ત સુરત જ નહીં રાજ્ય નહીં પરંતુ ભારતભરની અંદર નામ જેને રોશન કર્યું છે એને આપણે મળીએ રાધિકા બેનીવાલ ને જી નમસ્કાર રાધિકા નમસ્કા કહેવા ચાહેગી અભિ આપણે ચહેરા પૈતલી ખુશી હે હા બહુ ખુશી હે દો હજાર અઢાર મેં સીએ ઇન્ટરમીડિયેટ મેં ઓલ ઇન્ડિયા રેન્ક ટુ આયા તા ભી સીએ ફાઈનલ મેં ઓલ ઇન્ડિયા રેન્ક વન આયા હૈ कैसा लग रहा है? बहुत अच्छा लग रहा है बहुत ही ग्रैंड वेलकम हुआ था जब मैं सूरत में आई थी। सबने मेरा बहुत पूरे देश में? नहीं, इतना मैंने एक्सपेक्ट नहीं किया था कि फर्स्ट रैंक आएगा बट पापा को हमेशा से विश्वास था कि रैंक आएगा फर्स्ट थ्री में अभी क्या बनना चाहेंगे मैं आगे अभी जॉब के साथ साथ ही एम भी करना चाहूँगी फ्रॉम इंस्टीट्यूट लाइक आया है आपके जो दोस्त है इसमें आने आने मांगते हैं उसके लिए क्या कहने थे? कहेंगे आप मैं यही कहूँगी कि रेगुलर स्टडीज करें कमिटेड रहिए फोकस्ड रहिए जो पढ़ रहे हैं वो अच्छे से पढ़ो ऐसा नहीं कि मतलब कुछ भी छोड़ दिया या फिर जो कोचिंग में जिस दिन पढ़ा रहे हैं उसी दिन वो खत्म करते जाओ डीले मत करो स्ट्रेस मत लो और फ्रेंड्स के साथ डिस्कस करके मजे के साथ पढ़ना है अभी टीवी और सिनेमा के जमाने में आप कितने टाइम पढ़ रहे थे मैंने लास्ट के सिक्स मंथ्स में ऑलमोस्ट टेन टू ट्वेल्व आवर्स पढ़ा है ऐसा नहीं है कि कुछ देखा नहीं है कोई फिल्म नहीं देखी या फिर कोई सीरीज नहीं देखी सबको शौक होते सब तो साथ साथ जी जी, आपकी अभी लड़की ने पूरा देश में नंबर सी ए पाया है। हम सबको बहुत खुशी हुई और हमारे को तो अब गर्व है इस बेटी ने हमारा भी नाम कर दिया हम सब बहुत खुश है बेटी के फर्स्ट आने से आपके घर में ऐसे पहले कोई सीए थे हमारे घर में है हमारे चाचा जी के लड़के हैं पोते हैं सब ऐसे हमारे घर में आठ दस सीए पहले से हैं आप मैं सीए नहीं हूँ मैं तो वैसे टेंथ और ट्वेल्थ में दोनों में मेरे राजस्थान का हूँ मैं राजस्थान में दोनों में मेरे मेरिट आई हुई है और आर में चयन हुआ है मैं सी नहीं हूँ अभी नहीं मैं बिजनेस कर रहा था आप नहीं तो आपकी लड़की को आप आगे बढ़ाए आगे बढ़ाएँ और क्या कहना चाहेंगे सब जी बस यही कि भाई बच्ची की मेहनत भगवान का आशीर्वाद बड़े बुजुर्गों का आशीर्वाद पितरों की पूर्वजों की कृपा इन सब के आशीर्वाद से ये फर्स्ट रैंक आई है जी आप क्या कहना चाहेंगे मैं कहना चाहती हूँ बहुत बहुत बधाई बेटी बहुत बड़ा रोशन नाम की है आप कहाँ तक बेनजी पढ़े मैंने तो पढ़ा है फिर भी आप अपनी लड़की को आगे बढ़ाए हाँ लड़की तो अपने आप हो जाती है देखो મિત્રો આ હતા બેનીવાલ ફેમિલી જે ખાસ કરીને રાધિકા બેનીવાલના જે મમ્મી પપ્પા છે ખૂબ જ ખુશી અત્યારે અનુભવે છે એમના મમ્મી તો દસ દસથી બાર ધોરણ અને પપ્પા પણ દસ બાર ધોરણ પાસ છે પરંતુ તેમનું એક સ્વપ્ન હતું કે હું તો ન આગળ વધુ પરંતુ મારી દીકરીને આગળ વધારે અને અત્યારે દેશભરની અંદર નામ રોશન કર્યું છે આવું આપણે મળીએ સીએ રવિ છાવચર્ય ઇન્સ્ટિટ્યૂટના રવિ છાઉચારીને રવિભાઈ ખાસ કરીને તમારા સીએ રવિ છાવછરિયા અને અંદર જે અત્યારે ફર્સ્ટ નંબર આવે છે ઇન્ડિયા ખાતે રાધિકા બેનીવાલ માટે શું કહેવા માંગો છો સુરતની રાધિકા બેરીવાલાએ અમારા માર્ગદર્શન હેઠળ આખા દેશમાં સીએ ફાઇનલમાં પ્રથમ રેન્ક મેળવ્યું છે અને સુરતની અને દેશની હિસ્ટ્રીનો સૌથી વધારે માર્ક્સ સાથે એને સીએ ફાઇનલ પાસ કર્યું છે અમને અમારા વિદ્યાર્થીની ઉપર ખૂબ જ ગર્વ છે અને રાધિકાએ પાંચ વર્ષ સુધીની આખી તૈયારી ટ્વેલ્થથી લઈને એટલે ફાઉન્ડેશન ઇન્ટર ફાઇનલ બધા જ સબ્જેક્ટ અમારા અંદર માર્ગદર્શનમાં તૈયાર કરેલી બહુ જ મહેનતું અને બહુ જ સમજદાર વ્યક્તિ છે અને રાધિકાએ પોતાના મહેનત થકી સુરતનું નામ આખા દેશમાં આજે રોશન કર્યું છે તો મને રાધિકા ઉપર બીરવાલા ઉપર ખૂબ જ ગર્વ છે રવિભાઈ ખાસ કરીને તમારા ઇન્સ્ટિટ્યૂટનું નામ જ્યારે જ્યારે સીએ એનું એક્ઝામ આવ્યું છે ત્યારે એની અંદર રિઝલ્ટની અંદર તમારા હોય છે ગયા વર્ષે પણ ઓલ ઇન્ડિયા સેકન્ડ રેન્ક અમારા ક્લાસથી હતા સીએ ફાઇનલમાં અને દર વર્ષે અમારા ક્લાસના વિદ્યાર્થીઓ બહુ જ મહેનત કરી રહ્યા છે અને અમારું જે સિસ્ટમ છે ભણાવવામાં અમે બહુ જ સિમ્પલ રીતે ગ્રાઉન્ડ લેવલ ઉપર એકદમ જમીનથી ધીમે ધીમે કરીને બધું અમે બેઝ બનાવીએ છીએ સિમ્પલ ભાષામાં બધું સમજાવીએ રેગ્યુલર ટેસ્ટ લઈએ બધા સિલેબસની ડિટેલમાં કવરઅપ કરીએ અને એક મોટિવેટિંગ એન્વાયરમેન્ટ રાખીએ છીએ તો જે અમારા ભણાવવાની જે ટેકનિક છે એ એવી છે કે લોકોને બહુ જ સિમ્પલ રીતે બધું સમજમાં પડે અને એ લોકો પછી એક્ઝામમાં એને સક્સેસફુલી અપ્લાય કરી શકે છે તમારા સ્ટુડન્ટ માટે અમને હું એ જ કહીશ કે બધા પોઝિટિવ એટીટ્યૂડ રાખો રેગ્યુલર વાંચો ક્લાસરૂમમાં સર સાથે ટીચર સાથે બધા કોન્ટેક્ટમાં રહો અને સીએનું ભવિષ્ય બહુ જ સરસ છે સીએનું કોર્સ ને પ્રોપર રીતે તમને દૂર જવું હોય કે ઘરની પાસે હોય ઓનલાઈન વાંચો કે તમે ક્લાસમાં જઈને વાંચો પણ પોઝિટિવ એટીટ્યૂડ રાખો અને મહેનત કરો તમે જરૂર જરૂર તમે સક્સેસ મેળવી શકશો મિત્રો આ હતા રવિ છાવછરિયા ઇન્સ્ટિટ્યૂટના રવિ છાવછરિયા તેમને પાછું વળીને જોયું જ નથી તમે જાણતા જશો કે તમે વર્તમાન પેપર ખોલો પેપર ખોલો એટલે તરત જ એમના સીએ ઇન્સ્ટિટ્યૂટના પ્રથમ નંબર આવે એવા વિદ્યાર્થી જોઈ છે તમે જો પણ તમારું કેરિયર કરવા માગતો હોય સીએની અંદર તો આજે રવિ છાવછરિયાનો સંપર્ક કરો જે રિટર્ન ચાલ માટે હું પ્રકાશવાળા સુરત